એકચ્યુઅલી સોલારનું પેલું મૂકવું છે, ઘરે છે પડ્યું, એટલે લાઇટ અહીં અંદર વાયરિંગ વાયરિંગ બધું છે, પણ પાવર હજુ નથી, એટલે સોલાર મૂકી દઈશું એટલે લાઇટ આવી જશે. હા હા, તો બી થાય, પણ પછી રાતના સમયે પાછું સાચવવાનું બહુ. તો ચાલે. આ છે ને મારી પાસે મારી એક સાઈટ છે અહીંયા, જમીન લેન્ડનું કામ થોડું છે, મારા મિત્રો સાથે અમે લીધેલી હતી, પડી હતી આપણી પાસે આમ જ, એટલે પછી ત્યાંથી સાઈટ પરથી લેન્ડનું કામ બંધ પડ્યું છે એના કારણે. હે, આમાં પવન બ્લોક બેસાડવાના જ બની જાય કેબિનની બાજુમાં.
કેબિનની બાજુમાં બનાવવા માટે.
હા, ત્યાં મૂકતા હતા, પછી કેબિન કરી હતી.
હા.
એક એક છોડીને દાણો નાખ્યો છે. એકચ્યુઅલી પેલો મેથી જે નાખી છે ને, એક એક છોડીને. હે, હા. મારું નામ અમિત કુમાર કાંતિલાલ, રહેવાસી ઉદવાડા, ગામ કોલક. આમ પરંપરાગત રીતે મારા ઘરે મારા ફાર્મ ઉપર પહેલેથી પરંપરાગત ખેતી થતી હતી કે એક માટીનું ઢેફું જે છે એ જીવંત પદાર્થ છે, જેને તમે ચાર દાણા આપો તો તમને ચારસો કરીને આપે છે. પણ માટીમાં રહેલી જે જીવંતતા છે, જૈવિકતા છે, એ આપણે કેમિકલ રાખીને મારી નાખી છે. તેથી પ્રકૃતિને સહયોગ કરીને જ પ્રાકૃતિક ખેતી થઈ શકે. પ્રાકૃતિક ખેતીનો અર્થ થાય કે પ્રકૃતિને ઓછામાં ઓછી ડિસ્ટર્બ કરીને, પ્રકૃતિને સહયોગ કરીને પ્રાકૃતિક ખેતી કરવાની છે. અને તે રીતે છેલ્લા કેટલાક વર્ષોથી, લગભગ દસ પંદર વર્ષોથી હું પ્રાકૃતિક ખેતી, ઝેરમુક્ત ખેતી હું કરું છું.
અહીંયા અમે લોકો બધા જ પ્રકારના અલગ અલગ પ્રકારના હળદરનું વાવેતર કરીએ છીએ, ડાંગર કરીએ છીએ, તુવેર કરીએ છીએ, એમ અલગ અલગ પ્રકારના શાકભાજીઓ પણ કરીએ છીએ, રીંગણ, ટામેટા વગેરે વગેરે. એ બધું જ જે અમારા ત્યાં થાય છે તે ગાય આધારિત જે ખેતી છે, ઝેરમુક્ત ખેતી છે, તે રીતે અમે લોકો પ્રાકૃતિકના સિદ્ધાંતોથી જ, એટલે ગાય આધારિત ખેતીમાં મુખ્ય જે વાતો છે, આચ્છાદનની વાતો છે, એ ચારે ચાર જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતો પ્રમાણે ખેતી કરીએ. હું બધી જ પાકોનું વેલ્યુ એડિશન કરું છું. મારું ફાર્મ અહીંથી બે કિલોમીટર દૂર હોવાના કારણે લોકોને એટલું ત્યાં આવવાનું થોડું અગવડ પડે, એટલા માટે માર્કેટ પ્લેસ પર બેસવું જોઈએ એમ સમજીને અમે લોકો અહીંયા પાતલિયા રોડ, દમણ રોડ ઉપર કલસર ચોકડી, જે માત્ર મારા ફાર્મથી બે કિલોમીટર દૂર છે, તો અહીંયા સેલ્સ માટે અમે લોકો બેસ્યા છે. લોકોને સગવડતા પડે, લોકોને સારું ફૂડ આપી શકીએ અને એ રીતે ધરતી માતાની પણ સેવા થાય, લોકોને સારું ફૂડ આપી શકીએ અને ખેડૂતોને જાગૃત પણ કરી શકીએ. આ સિદ્ધાંતથી અમે લોકો આ પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. આ પહેલાં રાજ્યપાલ શ્રી આદરણીય શ્રી દેવવ્રતજીજીએ શાલ ઓઢાડીને રાજભવનમાં અમારું સન્માન પણ કર્યું છે અને એમનો ખૂબ પ્રોત્સાહન અને એમનો ખૂબ ગાઈડલાઈન પણ અમને રહે છે. છેલ્લા અહીંયા બે મહિનાથી આઉટલેટ ચાલુ કર્યા પછીથી લોકોનો રિસ્પોન્સ ખૂબ સારો રહે છે. લોકોને અહીંયાથી સગવડતા પડે છે લઈ જવાનું, કે જે લોકો આવીને પૂછે છે આ શું છે, કેવી રીતની ઝેરમુક્ત ખેતી છે, લોકોને અમે સમજાવીએ છીએ, લોકોને ધ્યાન દોરાય છે કે નહીં, આ ઝેર વગરની જે ખેતી છે એની પ્રોડક્ટ સારી છે અને ખાધા પછી લોકોને એમ થાય છે કે નહીં, આ તો સારી વસ્તુ છે, સ્વાદમાં પણ ફરક લાગે છે, સ્વાસ્થ્યમાં પણ ફરક લાગે છે. તેથી લોકો બધા અહીંયા આવે છે. એક વખત લોકો અહીંથી લઈ જાય છે, એક વખત લોકો એનો સ્વાદ ચાખે છે, લોકોને ધ્યાનમાં આવે છે એની ક્વોલિટી, પછી લોકો ચોક્કસ આકર્ષણે પાછા આવે છે. અહીંયા લગભગ દસ બાર જેટલી પ્રોડક્ટો, દસ બાર જાતની પ્રોડક્ટો છે. મગ છે, ચણા છે, નાગલી છે, જુવાર છે, હળદર છે, અલગ અલગ પ્રકારના ડાંગર છે, આવી રીતના ચણા છે, તો નાગલીની કેટલીક પ્રોડક્ટો છે. આ બધી વસ્તુઓ એમ લોકો અહીંયા વેચીએ છીએ.